સર, શું fatty liver થી diabetes થઈ શકે?
યસ મિત્રો, fatty liver થી ડેફિનેટલી diabetes થઈ શકાય. એવું કહેવાય છે કે fatty liver is the mother of diabetes. Fatty liver શું છે? fatty liver એટલે જ્યારે liver માં ચરબીનું પ્રમાણ વધતું જાય ત્યારે એને fatty liver કહેવાય છે. હવે fatty liver ને લીધે diabetes કેવી રીતે થાય? તો જ્યારે liver ની કોશિકાઓમાં ચરબી વધતી જાય છે, હવે એ liver ની કોશિકાઓમાં જે ગ્લુકોઝ હોય છે એ ગ્લુકોઝનું જ્યારે એનર્જીમાં કન્વર્ઝેશન કરવાનું હોય, એટલે ગ્લુકોઝમાંથી જ્યારે એનર્જી બનાવવાની હોય છે ત્યારે ઇન્સ્યુલિનને liver ની કોશિકાઓમાં કામ કરવું પડતું હોય છે. જ્યારે fatty liver થાય, એટલે કે જ્યારે liver ની કોશિકાઓમાં ચરબીનું પ્રમાણ વધતું જાય છે ત્યારે એ ઇન્સ્યુલિન કામ કરી શકતું નથી, જેને કહેવાય insulin resistance. એટલે જે કામ 2 યુનિટ ઇન્સ્યુલિનથી થતું હતું એ હવે 10 ઇન્સ્યુલિનની જરૂર પડે છે અને ઇન્સ્યુલિન આવે છે પેન્ક્રિયાઝમાંથી. એટલે ધીરે ધીરે જ્યારે ઇન્સ્યુલિનની રિક્વાયરમેન્ટ વધતી જાય એટલે સમય સાથે પેન્ક્રિયાઝમાંથી પણ ઇન્સ્યુલિનનો પુરવઠો ખાલી થતો જાય અને ધીરે ધીરે પછી diabetes ડેવલપ થાય છે. એટલે ડેફિનેટલી જે લોકોને fatty liver છે એમને નેક્સ્ટ 10 વર્ષ કે 15 વર્ષમાં diabetes થવાના પૂરેપૂરા ચાન્સ છે.